હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. તમે આ તપેલીની હાલત જોઈ રહ્યા છો. આની અંદર મેં દૂધ ગરમ કરવા મૂક્યું હતું અને પછી હું ભૂલી ગઈ અને બારે ફળિયામાં કામ કરવા લાગી ગઈ, તો દૂધ થોડું ઘણું હતું એ બધું ઉભરાઈ ગયું અને તપેલી આખી બળી ગઈ. તમે જોઈ શકો છો, દૂધ ઉભરાઈને બહાર આવ્યું એટલે બહાર પણ એકદમ બળી ગઈ છે. તો એવું ક્યારેક થતું હોય કે આપણે બીજા કામમાં હોઈએ અને ભૂલી જઈએ, તો આને સરળતાથી સાફ કેમ કરવી એ હું તમને આજે શીખડાવીશ. તપેલી જોઈને પહેલાં તો ટેન્શનમાં આવી ગઈ કે આ કેમ ક્લીન થશે, કેમ કે એકદમ બધું ચોંટી ગયું હતું. એમ થયું કે આમાં તો ઘસીશ તો કલાક બે કલાક નીકળી જશે ને તોય ઉજરી નહીં જ થાય. પછી મારા મમ્મીએ મને કહ્યું કે કેમ આને સાફ કરાય, તો થયું કે ચલો આ તમારી સાથે વિડીયો શેર કરી દઉં કે કદાચ ક્યારેક તમારી સાથે આવું થાય તો તમને કામ લાગે. તો તપેલીની અંદર પાણી ભરી અને આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તમે કહેશો કે એક તો ઓલરેડી બળેલી છે અને પાછી ગેસ ઉપર મૂકવાની, પણ સરળતાથી ક્લીન થઈ જશે. આમ તો જ્યાં સુધી દાજ હોય ને એટલું પાણી ભરવાનું છે, પણ જો આખી ભરીશ ને તો ઉભરાઈને બહાર આવશે, એટલે મેં પોણી તપેલી જ ભરી છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. આપણે બધા જ જાણીએ છીએ કે ગંદકી સાફ કરવામાં મીઠું ખૂબ જ ઉપયોગી છે. સાથે એક ચમચી જેટલો ખાવાનો સોડા અથવા તો જેને બેકિંગ સોડા કહે છે તે નાખી દઈશું. આનાથી ગરમ થયા પછી સરળતાથી જે દાજ છે ને તે નીકળી જશે. તેની સાથે આપણે એક ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર નાખી દઈએ. કોઈ પણ ડિટર્જન્ટ પાવડર હોય, તમે કપડાં ધોવામાં યુઝ કરતા હોય તે આની અંદર એડ કરી શકો છો. અને હવે આની અંદર છેલ્લે એક ઈનોનું પાઉચ નાખીશું. ઘણી વખત એવું થાય કે આપણે કોઈ વસ્તુમાં અડધો ઈનો ઉપયોગ કર્યો હોય ને અડધો એમનેમ પડ્યો હોય તો પછી એની ઇફેક્ટ એટલી બધી રહેતી નથી, તો તમે એટલો અડધો ઈનો પણ એડ કરી શકો છો. અને તમને એમ થતું હશે કે આ દાજ ઉખાડવા માટે ઈનોનું પાઉચ થોડું બગાડાય, પણ ઘસવા કરતાં અડધા ઈનોનું પાઉચ બગાડવું વધારે સારું રહેશે. તો આવી રીતના બધું નાખ્યા પછી આપણે આને બરાબર હલાવીશું અને જેમ જેમ પાણી ગરમ થાય ને એવી રીતના આપણે આ ચમચી અથવા તો ચમચાની મદદથી સહેજ ઘસતા જઈશું, એટલે અંદર જે દાજની પોપડીઓ છે ને ધીમે ધીમે બધી ઉખડતી જશે. અને સાઈડમાં જ્યાં પાણી નથી પહોંચી રહ્યું ત્યાં પણ આપણે આવી રીતના ચમચીથી સહેજ સહેજ ઘસતા જઈશું. તો જેમ જેમ પાણી ગરમ થશે ને એવી રીતના તમે જોઈ શકશો કે એકદમ સરળતાથી આ બધું નીકળી જશે. બહુ મહેનત નહીં કરવી પડે, જરાય ઘસવું નહીં પડે. અને તમને એમ થતું હશે કે બહારની બાજુ જે બળેલું ને દાઝેલું હતું એનું શું, તો એ પણ આપણે પછી કેમ સાફ કરવું હું તમને બતાવીશ. આવી રીતના આપણે હળવા હાથે ઘસતા જઈશું જેથી નીચેથી પોપડીઓ નીકળતી જાય. આની પહેલાં મેં તમારી સાથે ગ્રીલરમાં જો આવી રીતના ગંદકી કે દાજ થઈ ગઈ હોય તો કઈ રીતના સરળતાથી ક્લીન કરવું તેનો વિડીયો શેર કર્યો હતો. અહીં તમને સ્ક્રીન ઉપર તે વિડીયો દેખાઈ રહ્યો છે, તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે તે વિડીયો જોઈ શકશો. કેમ કે ગ્રીલર છે તે આપણે આવી રીતના ઘસી ન શકીએ સ્ક્રબરથી, તો એને કેમ સરળતાથી સાફ કરવું એ આ વિડીયોમાં તમને મળી જશે.
તો તમે જોઈ શકો છો કે સાઈડની જે દાજ હતી તે એકદમ સરળતાથી નીકળી રહી છે. ખાલી હું હળવા હાથે ચમચીને આમ ફેરવી રહી છું અને જો સાઈડની દાજ નીકળી ગઈ છે અને નીચેની પણ ધીરે ધીરે નીકળશે. નીચે થોડીક વધારે હોય એટલે વાર લાગશે, પણ ધીરે ધીરે નીકળતી જશે અને બધી ના નીકળે તો ચિંતા કરવાની જરૂર નથી. તો લગભગ આને ત્રણથી ચાર મિનિટ આપણે આવી રીતના ગરમ પાણીમાં ઘસી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે તપેલીને નીચે લઈ લઈએ. અને નીચે લીધા પછી આપણે એક મોટા વાસણની અંદર આ પાણી થોડુંક નાખી દઈશું, જેથી બહારની બાજુ પણ ક્લીન થઈ શકે. બધું પાણી આપણે નહીં ઠલવી દઈએ, કેમ કે નીચેના ભાગમાં હજી એ દાજ છે તે ચોંટેલી છે, જો સરખી નીકળી નથી, એટલે આની અંદર એટલું પાણી તો રહેવા દઈશું. અને નીચેનો તપેલીનો તળિયાનો ભાગ છે તે ડૂબે એવી રીતના થોડુંક પાણી લઈને એની અંદર આ રાખી દઈશું. અને પાણી ગરમ છે ત્યાં સુધી આવી રીતના આપણે સહેજ સહેજ ચમચીથી ઘસતા રહીશું અને સાઈડની બાજુ પણ આવી રીતના આ પાણી અડાડીશું. ખાલી અડાડવાનું જ છે, તમને એમ થતું હશે આનાથી થોડું નીકળી જશે, પણ તો પણ એ અસર કરશે. આવી રીતના આપણે તપેલીને સાઈડને ફેરવતા જઈશું અને આ પાણી નાખતા જઈશું અને અંદર પણ સહેજ સહેજ ઘસતા જઈશું, જ્યાં સુધી પાણી ઠંડુ ન થઈ જાય કે આપણે એના હાથેથી અડી શકીએ અને ઘસી શકીએ ત્યાં સુધી આપણે આને આમ જ રહેવા દઈશું. આ બહારની બાજુ કન્ટિન્યુ કરવાની જરૂર નથી, પણ થોડીક વાર માટે આપણે આવી રીતના આ પાણી અડાડી લઈશું અને પછી આને આમ જ મૂકી અને હાથેથી અડી શકાય એટલું ઠંડુ થાય ત્યાં સુધી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કયા કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જણાવજો અને બીજી પણ અવનવી ટિપ્સ, ટ્રિક્સ કે કોઈ આઈડિયા તમારી પાસે હોય તો મારી સાથે કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. તો જો લગભગ અડધી કલાક પછી પાણી એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, આપણે હાથેથી અડી શકીએ એટલું ઠંડુ છે. તો ચમચીને આપણે નીચે ઘસી અને જેટલી દાજ નીકળે એટલી પહેલાં ઉખાડી લઈશું. પહેલી વખત તો જ્યારે દૂધ બળી ગયું ને તો તપેલી જોઈને હું ટેન્શનમાં આવી ગઈ કે આ ક્યારે સાફ થશે કે પછી હવે જવા દેવી પડશે, એટલી બધી આમ દાજી ગઈ હતી. બને ત્યાં સુધી આવું ન થાય તો સારું, પણ ક્યારેક એવું થઈ શકે કે આપણે બીજા કામમાં હોય એને ભૂલી જાય, તો આ ટ્રીક છે તે ખૂબ જ કામ આવશે. તો આવી રીતના ચમચીથી નીકળી શકે એટલી મેં દાજ કાઢી લીધી છે. અને હવે આપણે વારો લઈ લઈશું, જેને સ્ક્રબર કહે છે, તેની મદદથી આપણે ઘસી લઈશું. જો નીચેની બાજુ હજી એમ જ છે, કેમ કે ખાલી આપણે પાણીમાં બોળી રાખ્યું હતું, પણ હવે હળવા હાથે ખાલી આમ ઘસશો ને તો આ બધી જ દાજ છે તે નીકળી જશે. જો એકદમ સરળતાથી સાફ થઈ રહી છે. અને આપણે આ પાણીની મદદથી જ ક્લીન કરી લઈશું, કેમ કે આ પાણીમાં મીઠું છે, ડિટર્જન્ટ પાવડર છે, એટલે આનાથી બધું સરસ ક્લીન થઈ જ જશે. છતાં પણ તમને એમ થાય તો તમે વાસણ ઉટકવાનો સફેદ પાવડર કે લિક્વિડ હોય તે લઈને ઘસી શકો છો, પણ લગભગ જરૂર નહીં પડે. બસ આનાથી આપણે હળવા હાથે આવી રીતના ઘસતા જઈશું એટલે તપેલી સરસ ક્લીન થઈ જશે. પહેલાં બહારની બાજુ આપણે કરી લઈએ અને હવે અંદરની બાજુ કરીશું. જો અંદરની બાજુ હજી નીચે થોડીક દાજ દેખાઈ રહી છે, જેટલી ચમચીથી નીકળી શકતી હતી એટલી નીકળી ગઈ છે. હવે આપણે આ વારો ઘસી લઈશું, પણ તમે જોઈ શકો છો કે જેમ જેમ હું વારો ઘસું છું તેમ તેમ બધું સરસ ક્લીન થતું આવે છે.
એકદમ સરળતાથી, બહુ ભાર પણ નહીં દેવો પડે, હાથ પણ નહીં દુખે અને સરળતાથી તમારી આ તપેલી ક્લીન થઈ જશે. તો આવી રીતના ઘસીને આપણે સાફ કરી લઈશું. તો જો વચ્ચે મેં આ તપેલીને સાદા પાણીથી ધોઈ લીધી હતી એટલે વધારાની દાજ નીકળી જાય અને ખબર પડે કે ક્યાં હજી બાકી છે ઘસવાનું. તો તપેલી લગભગ આપણી ચોખ્ખી થઈ ગઈ છે, એકદમ સરસ ક્લીન થઈ ગઈ છે. તો આને હું ધોઈને બતાવું. તો જો મેં તપેલીને ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે અને એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, ખબર પણ નહીં પડે કે આ એ જ તપેલી હતી જેની હાલત એટલી ખરાબ હતી. એકદમ સરસ ક્લીન થઈ ગઈ છે અને એ પણ સરળતાથી, કોઈ પણ જાતનો ઝંઝટ વગર. અને આમાં તમે જોઈ શકો છો પાણીમાં નીચે આ બધી દાજ કેટલી બધી નીકળી છે. તો તમારે પણ ક્યારે આવી રીતના થાય કે તપેલીમાં કંઈક બળી જાય તો આવી રીતના તમે સરળતાથી ક્લીન કરી શકશો. હું તમને બતાવું કે કેટલી દાજ નીકળી છે અને એ પણ બિલકુલ સરળતાથી. જુઓ, ગળણીમાં તમને દેખાઈ રહ્યું છે, આ બધું જ આનાથી અંદરથી નીકળ્યું છે. તો આજનો વિડીયો તમને જરા પણ ઉપયોગી લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો, જેથી બીજાને પણ ક્યારેક આવું થાય તો આનો લાભ મળી શકે. અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.